મોરબી નજીકના સાદુળકા ગામ પાસેથી પસાર થતી મચ્છુ નદીમાં નાહવા માટે સાત મિત્ર ગયા હતા, જેમાં બે કૌટુંબિક ભાઈ અને ભાણેજ પાણીમાં ડૂબ્યા, જેને શોધવા માટે ફાયર વિભાગ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી હતી. વહેલી સવારે 4એક વાગ્યાના સમયે નદીમાં ડૂબી ગયેલ ત્રણ વ્યક્તિ પૈકીના બેની લાશ મળી આવી છે. જોકે હજુ પણ એક વ્યક્તિનો કોઈ જ પતો લાગ્યો નથી. જેથી મોરબી અને રાજકોટની ફાયર બ્રિગેડની ટીમ તેમજ હળવદના તરવૈયાઓની ટીમ અને એનડીઆરએફ તેમજ એસડીઆરએફની ટીમ બોલાવી હાલમાં રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. આ બાબતે વાત કરીએ તો મોરબી નજીકના લક્ષ્મીનગર ગામે રહેતા એક જ કુટુંબના પાંચ તરુણ અને તેની સાથે અન્ય બે, આમ કુલ મળી સાત વ્યક્તિઓ સ્વિમિંગ પુલમાં નાહવા જવાનું કહી ઘરેથી નીકળ્યા. ત્યારબાદ તેઓ સ્વિમિંગ પુલમાં જવાના બદલે મોરબી નજીક સાદુળકા ગામ પાસેથી પસાર થતી મચ્છુ નદીમાં, હાલમાં મચ્છુ 2 ડેમમાંથી પાણી છોડ્યું છે, જેથી કરી પાણીની આવક હોય ત્યાં નાહવા માટે તે પહોંચ્યા અને પરમાર ચિરાગ તેજાભાઈ નામનો યુવાન પાણીમાં પડતાની સાથે તે તણાવા લાગ્યો. તેને બચાવવા માટે ભંખોડિયા ધર્મેશ ભૂપેન્દ્રભાઈ નામનો તરુણ પાણીમાં પડ્યો અને તે પણ તણાવવા લાગતા તેને બચાવવા માટે ભંખોડિયા ગૌરવ કિશોરભાઈ નામનો તરુણ પાણીમાં પડ્યો. આ ત્રણેય મચ્છુ પાણીમાં ડૂબી ગયા હોય તેને શોધવા માટે મોરબી નગરપાલિકાની ટીમને જાણ કરી. ફાયર ટીમ બપોરના 12:30 વાગ્યાથી મચ્છુ નદીમાં શોધખોળ કરી રહી છે, પરંતુ મોડી રાત સુધી પાણીમાં ડૂબી ગયેલ ત્રણ પૈકીના એક પણ વ્યક્તિનો પતો લાગેલ ન હતો. જેથી મચ્છુ નદીમાં પાણીમાં ડૂબી ગયેલા ત્રણ વ્યક્તિઓને શોધવા છતાં મોડી રાત સુધી કોઈ પતો લાગેલ ન હતો. જેથી કરી ગાંધીનગર એનડીઆરએફ અને બનાસકાંઠાથી એસડીઆરએફની એક એક ટીમ મોરબી આવી છે. આજે વહેલી સવારે 4 વાગે નદીમાં ડૂબી ગયેલા ત્રણ પૈકીના ભંખોડિયા ગૌરવ કિશોરભાઈ ઉંમર વર્ષ 17નો મૃતદેહ વહેલી સવારે 4એક વાગ્યાના અરસામાં નદીના પાણીમાંથી મળી આવેલ છે. ત્યારબાદ સવારે 9:45એક વાગ્યાના અરસામાં પરમાર ચિરાગ તેજાભાઈ ઉંમર વર્ષ 20 નામના યુવાનો નદીમાંથી મૃતદેહ મળી આવેલ છે અને આજે સવારથી મોરબી, રાજકોટ ફાયર વિભાગની ટીમ અને એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો દ્વારા નદીમાં ડૂબેલા ત્રણ પૈકીના બાકી રહેલા એક વ્યક્તિને શોધવા માટે રેસ્ક્યુનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. Bureau report, DT news live 24, Morbi.